સુરત જિલ્લાના વિવર્સમાં ફરી એક વખત ભય ફેલાયો છે. દિવાળી પછી વિવિંગ ઉદ્યોગ પર અસામાજિક તત્વોની નજર છે. અનેક યુનિટોને બળજબરીથી બંધ કરવાનો પ્રયાસ થયો. સોશિયલ મીડિયા પર ધમકી ભર્યા પોસ્ટર પણ વાયરલ કર્યા છે. ઓડિશાના કારીગરો માટે ઓડિયો ભાષા ઓડિયા ભાષાની અંદર આ ધમકી આપવામાં આવી છે અને સુરત સાયણ ઓલપાડ રોડ પર આવેલી ઇન્ડસ્ટ્રીમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. રાધે ઇન્ડસ્ટ્રીઝ, ભૂમિ ઇન્ડસ્ટ્રીઝ તેમજ એસએલ ઇન્ડસ્ટ્રીઝ સહિત પચીસથી ત્રીસ જેટલી યુનિટોને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે અને અસામાજિક તત્વોએ યુનિટોની બહાર પહોંચીને કામકાજ બંધ કરાવવા માટે સીધું દબાણ કર્યું હતું. પંદરથી વીસ લોકોના ટોળા દ્વારા કારખાનાઓ બંધ કરાવવામાં આવ્યા હતા અને ઓડિયા ભાષામાં કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની પણ ધમકી આપવામાં આવી છે. ધમકી બાદ યુનિટની બહાર કેટલા અસામાજિક તત્વો પહોંચી જાય છે અને યુનિટ બંધ કરાવવા માટે દબાણ કરે છે. વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા અમિત આપણી સાથે સીધા જોડાયા છે. અમિત, વિવર્સમાં ફરી એક વખત ભય ફેલાઈ રહ્યો છે. દિવાળી બાદ જે વિવિંગ ઉદ્યોગ છે તેની પર અસામાજિક તત્વોની નજર રહેલી છે, દાગ ધમકી આપવામાં આવી રહી છે. શું વધુ વિગતો આવી રહી છે?
જી, ચોક્કસથી છેલ્લા ચાર પાંચ વર્ષથી આજે વિવિંગ ઉદ્યોગ છે તે દર દિવાળીએ મુશ્કેલીમાં મુકાતો હોય છે. દિવાળીના વેકેશન બાદ જ્યારે લાભ પાંચમે મુહૂર્ત થતું હોય છે ત્યારે ઉડિયા ભાષામાં કેટલાક પોસ્ટરો છે સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. કર્મચારીઓના હાથ પગ કાપી નાખવાની, મારી નાખવાની ધમકી અપાતી હોય છે અને તેને લઈ આજે ખાતાઓમાં કામ કરે છે તેઓ કામ માટે અહીં આવી શકતા નથી અને ધમકીના કારણે તેઓ ડરી જાય છે. જો કર્મચારીઓ કારખાનું બંધ ના કરે તો તેમને અહીંયાથી ટોળામાં લોકો આવે છે તે ધમકાવે છે અને તેના કારણે કામ બંધ થઈ જાય છે. હાલ જે દ્રશ્ય જોઈ શકો છો તે આજે ઓલપાડ રોડની આજે રાધે ઇન્ડસ્ટ્રીયલના આજે દ્રશ્ય છે કે જ્યાં આજે કારખાનું છે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. વીસ થી પચીસ જે લૂમ્સના ખાતાઓ છે આ જ પ્રકારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ઇન્ડસ્ટ્રીયલો આપણી સાથે જે વિજયભાઈ, શું કહેશો, ખાતાઓ બંધ થઈ રહ્યા છે, શું કારણ કે આ લોકો દર વર્ષે આ પ્રકારનો આતંક મચાવે?
દિવાળીનું વેકેશન પૂરું થતાની સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી ઉડિયા ભાષાની અંદર મારી નાખવાની ધમકી સાથેના પોસ્ટરો અમુક તોફાની તત્વો દ્વારા આ પ્રકારનો એક રોગ લાગ્યો છે. આ પ્રકારની એક સોશિયલ મીડિયાના માધ્યમથી દહેશત ફેલાવવાનો એ પ્રયાસ કરે છે. એ એંશીથી નેવું ટકા કામદારો જે પરિવાર સાથે આ વિસ્તારમાં રહે છે અને ઓડિશાથી જ્યારે કામ કરવા આવ્યા હોય ત્યારે અનેક પ્રકારના એ સપનાઓ લઈને આવ્યા હોય છે અને પોતાના ઘરના મકાન પણ ઘણા કારીગરોના, ઘણા માસ્ટરોના, બધાના ઘરના મકાન પણ અહીંયા વસાહતમાં આવેલા છે. ત્યારે એના સપનાઓ સાથે જીવતા હોય, ક્યાંક બેંકના હપ્તાઓ પણ આવતા હોય, ત્યારે કામદારોમાં આ પ્રકારનો દહેશત ફેલાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે એ લોકોને પોલીસ તંત્ર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા કડકમાં કડક હાથે એમને દંડિત કરવામાં આવે એવી તમામ લોકોની એવી ઈચ્છા છે કે આ લોકોને દર વર્ષની જેમ જે આ વર્ષે પણ થયું છે, પણ આ છેલ્લી દિવાળી હોય કે જ્યારે હવે આ પ્રકારના પોસ્ટરો સોશિયલ મીડિયાની અંદર વાયરલ જ ન થાય એવી આ છેલ્લી દિવાળી હોય, એટલે જે પ્રકારે પોસ્ટરો વાયરલ કરી અને ધાક ધમકી આપવાનો જે બહારથી જે રોડ ઉપર આ વાત લઈ જવામાં જે આવી છે તે બિલકુલ પાયાવિહોણી છે. અને એ જે જે લોકો રોડ પર જે વાત કરવા માગે છે, જ્યારે કારીગરોને કોઈ પણ સમસ્યા ઊભી થાય છે ત્યારે અમે એ કારીગરો સાથે ઓફિસમાં બેસીને સંવાદથી આ સમસ્યાનું સમાધાન જ્યારે લાવતા હોય ત્યારે આ રોડ ઉપર કરવાની વાત નથી. રોડ ઉપર રસ્તાઓ પર જે લોકો તોફાની તત્વો જે દહેશત ફેલાવવાનું કામ કરે છે, જે કારીગરોને ધમકાવવાનું, જે ભયનું વાતાવરણ ઊભું કરવાનું જે લોકો કામ કરે છે એ લોકોને દંડિત કરવામાં આવે અને એ લોકો જ્યારે જ્યારે આ પ્રકારનું વાતાવરણ ઊભું કરે છે ત્યારે કારીગરોમાં ભયનું વાતાવરણ ઊભું થાય છે, ભયનો માહોલ ઊભો થાય છે અને કારીગરો કામ પર આવતા નથી, કારણ કે એ એમના પરિવાર સાથે રહે છે ને ઘણા બધા રાજ્યોમાંથી આ કારીગરો જ્યારે કામ પર અહીંયા ટેક્સટાઇલમાં જ્યારે કામ પર આવતા હોય અને આખા જ્યારે સુરતનું નહીં આખા ભારતનું જ્યારે એક અર્થવ્યવસ્થાનો એક પાયો હોય ત્યારે આ પ્રકારનો જે માહોલ ઊભો કરતા હોય એને કાયમ માટે દંડિત કરવામાં આવે.
ચોક્કસથી દંડિત કરવાની માંગ છે. શું કહેશો, કેટલું નુકસાન થાય છે દર વર્ષે આવું થાય તો?
દર વર્ષે જો આવું થાય ને તો સરેરાશ અહીંયા હું સાયણની ખાલી પ્રોપર વાત કરું તો લગભગ લગભગ પંદરથી વીસ હજાર લેબર અહીંયા સાયણ એરિયામાં કામ કરે છે. તો હવે એક દિવસ જો બંધ રહેશે ને તો સાયણ એરિયામાં પૂરતું ખાલી કારીગર લેબરના માટે, કારણ કે લેબરના માટે એક દિવસની મજૂરી છે ને એ સવારથી સાંજ સુધી કામ કરે ને ત્યારે તેનું ફેમિલી એ ચલાવી શકે. પણ આ એક આખું ષડયંત્રના ભાગરૂપે ચાલતું હોય ને એવું લાગે છે કે અમુક અસામાજિક તત્વો જે સમાજને હર હંમેશ માટે હેરાન કરે છે, બસ આવો કોઈ સમય આવે એટલે એ લોકો એક એનું ગ્રુપ આખું ઊભું થાય છે. ખાલી પંદર વીસ જણાની એક ટોળી હોય અને લેબરને લેબરને ધમકાવે અને યુનિટ બંધ કરાવે છે. આમાં લેબરને કામ કરવું હોય છતાં નથી કરવા દેતા. પછી લેબર આ લોકોને લોકો ઘરે, આ લોકોનો રોજગારી ખતમ થાય છે. તો બે હજાર કિલોમીટર દૂરથી અહીંયા લેબર અહીંયા કામ માટે આવે છે પોતાનો રોજગાર. અને હા, ટેક્સટાઇલ એક એવો ઉદ્યોગ છે કે જે સુરતમાં અત્યારે સૌથી જાજી જો રોજગારી પૂરી પાડે ને તો એ ટેક્સટાઇલ છે. અને ટેક્સટાઇલમાં આજ પણ લેબર ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયાનું કામ કરે, જે ગવર્મેન્ટની જોબ સાથે આને હું સરખાવી શકું કે ભાઈ એવા જેમાં પગાર હોય એટલું કામ તો આમાં પણ કરે કારીગરને કોઈ એવો. પણ આજે અમુક અસામાજિક તત્વોના લીધે આખી ઇન્ડસ્ટ્રીઝ હેરાન થાય છે, કારણ કે આ એક ધંધો પ્રોડક્શનનો છે, આના ઉપર અમુક અંકુશ હોવો જોઈએ. તો હું મારી એ પણ વિનંતી છે કે બસ આવી રીતે સરકારશ્રીએ થોડુંક આના ઉપર ફોકસ કરે અને ધ્યાન આપે કે ભાઈ આવી રીતે જો યુનિટો બંધ થશે અને પ્રોડક્શનને આજે આ એરિયો છે, કાલે બીજો, કારણ કે આ લોકો One by one area target લે છે. ત્યારે આજથી પહેલા એ લોકો બીજો એરિયો લેતા હતા, આ વખતે સાયણ એરિયો લીધો છે અને પીપોદરાનો એક એરિયો લીધો છે. તો આવી રીતે વન બાય વન લે છે. તો થોડીક સરકારશ્રીને એવી અપીલ છે કે થોડુંક આની પર ફોકસ કરો અને હર દિવાળી પછી થોડું પેટ્રોલિંગ વધારો કે કંઈક આવા સોશિયલ મીડિયાના જાહેરાતો બહાર નીકળે છે એની ઉપર તરત અંકુશ લગાવે અને યુનિટો ધમધમતા રહે અને સૌને રોજગાર મળી રહે એવી આશા છે.
કાકા, કેટલી તકલીફ પડે તમને? કેટલી તકલીફ પડે છે અહીંયા તમારે?
અમને તકલીફ તો ઘણી પડે છે. ભાવ વધારા અમુક ખાતામાં ઓકે હોય તો એ કારીગરોને ચાલુ નથી કરવા દેતા, બીજા તત્વો આવીને.
દિવાળી પછી સારા ધંધાની રાહ જોતા હોય અને હવે ડાયરેક્ટ જ આવું આવે તો શું કેવી કામગીરી સરકારે કરવી જોઈએ?
વ્યવસ્થિત કામગીરી કરી ખાતા ચાલુ કરવા પડે.
ચોક્કસથી, એટલે કે આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, આ જે લૂમ્સના ખાતાઓ છે તે હાલ બંધ હાલતમાં છે અને અહીંયાના જે કર્મચારીઓ જે કામ કરતા હતા તે કામ છોડીને અહીંયાથી નીકળી ગયા છે. ત્યારે આ કર્મચારીઓને જે સુરક્ષિત વાતાવરણમાં કામ ચાલુ થાય તેવી માગણી છે અહીંયાના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કરી રહ્યા છે અને જે લોકો જે ધમકાવે છે, જે પોસ્ટરો વાયરલ કરે છે, જે હાથ પગ કાપી નાખવાની ધમકીઓ આપે છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માગણી કરાઈ છે. મહત્વની વાત છે, છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ પ્રકારનું કૃત્ય સતત ચાલે છે, છતાં પોલીસ આ આરોપીઓને પકડવામાં નિષ્ફળ ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ત્યારે હવે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો પણ કહી રહ્યા છે કે રોજગાર આપતો આ બિઝનેસ છે, આ ધંધો છે, ટેક્સટાઇલ ઉદ્યોગ છે, સૌથી વધારે રોજગારી આપતો ઉદ્યોગ છે અને આ ઉદ્યોગમાં જો આ પ્રકારે બેફામ અસામાજિક તત્વો છે ખાતાઓ બંધ કરાવતા હોય તો કાયદો અને વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક કથળી છે અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માગણી પણ અહીંયા ઉઠી છે. જી.
બિલકુલ.